વેદના નામ આવડતા વાંચ્યા નથી. જેને યજુર્વેદ કહેવાય, અર્થવેદ કહેવાય, સામવેદ કહેવાય, ઋગ્વેદ કહેવાય. આ જે ચાર વેદ છે એ ચાર વેદ વાંચી અને માણસ હોહરો નીકળી જાય છતાંય જ્ઞાન બાકી રહેશે. આમ સાખીમાં કહે છે કે ગુરુ બિન જ્ઞાનનો ઉપજે, ગુરુ બિન મટે નહીં ભેદ, ગુરુ બિન સંશય નહીં ટળે. ભલે ને વાંચે ચાર વેદ, ચાર વેદ, 100 શાસ્ત્ર, 18 પુરાણ વાંચી અને માણસ જો હોહરો નીકળી જાય તોય જ્ઞાન બાકી રહે. એ જ્ઞાન સદગુરુ પૂંજીરામ મહારાજ પાસે હતું અને એ જ્ઞાન જીવતા જાગતા પ્રગટ મહાપુરુષો જે આચાર્યો છે એની પાસે છે અને બીજાને આપે છે. જે જ્ઞાનથી જન્મ અને મરણના ફેરા મટે છે, 84ના બંધનમાંથી છુટકારો મળે છે. બાકી વેદ વાંચવાથી જે જ્ઞાન થતું હોય એમાં ચિંતા મટે નહીં, ઉપાધિ મટે નહીં, ભ્રમણા મટે નહીં. શું કામ? કદાચ ઋગ્વેદ વાંચ્યો હોય તો ઋગ્વેદ શું કહેવા માગે છે એનો અર્થ સમજાવે છે કે પ્રજ્ઞામ બ્રહ્મ. એટલે પ્રજ્ઞામ બ્રહ્મ એટલે શું? સંસ્કૃતનો શબ્દ, સંસ્કૃત આપણે ભણ્યા ન હોય. પ્રજ્ઞા એટલે પોતાના દેહની અંદર પ્રજ્ઞા જો સુરતા જાગે તો બ્રહ્મની ખબર પડે. એટલે વાંચવાથી પ્રજ્ઞા કોઈ દી જાગે નહીં. તો એટલે કે તો બીજો વેદ છે કે કયો? કે અર્જુવેદ. અર્જુવેદ વાંચી અને કદાચ જો કોઈ માણસ આમ હોરો નીકળી જાય તો એને એવો અનુભવ થાય, અહમ બ્રહ્માસ્મિ. પોતાને કંઈક અહમ આવી જાય કે હું જ્ઞાની બની ગયો છું. અહમ બ્રહ્માસ્મિ આવું યજુર્વેદ વાંચવાથી પોતાને અનુભવ થાય છે, પરંતુ આ દેહની અંદર હું કોણ છું એની ખબર ન પડે. ત્યાર પછી ત્રીજો કદાચ વેદ વાંચી લે તો ભલે અર્થવેદ વાંચે છતાંય સમજાય એવું નથી. ચોથો વેદ તત્વ મસી તું, એવું જે વેદ સમજાવે છે એ વેદ સામવેદ. સામવેદ એટલે જોજો, આ તો શબ્દ સંતો સમજે કે સામો વેદ. સામવેદ એટલે સદગુરુ. સદગુરુની સામે શિષ્ય બેહે કે શિષ્યની સામે સદગુરુ બેહે, એ સામવેદનો ભેદ જ્યારે જાણે તો તત્વ મસી તું, અલ્યા તું જ છો, બીજે કોઈ નથી. એવો જ્યારે સાર સમજાય તો આ ચાર વેદ વાંચવાની જરૂર નથી. ચાર વેદ કોણ વાંચે? ભણેલા હોય, અભણ તો વાંચી શકે નહીં.
પણ જે પાંચમો વેદ છે, જેને મહાપુરુષોએ સૂક્ષ્મ વેદ કહ્યો છે, અને એ સૂક્ષ્મ વેદ આવા મહાપુરુષોના મુખમાં પડ્યો છે, લખવામાં ન આવે. સૂક્ષ્મ વેદનો જે ભેદ છે એ સૂક્ષ્મ વેદ સદગુરુના મુખમાં છે. એ સૂક્ષ્મ વેદ જ્યારે વાંચવામાં આવી જાય તો આ દેહની અંદર હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, આ દેહ પડ્યા પછી હું ક્યાં જવાનો છું, આ નક્કી થાય, થાય ને થાય. બોલો, થાય કે ન થાય? હે, એટલે આ બોલતા રહેજો. અને તો ચિંતા મટે કે ન મટે? એટલે અંધશ્રદ્ધા મટે કે ન મટે? એટલે આ શ્રદ્ધા જાગે કે ન જાગે? હા, જો આ સૂક્ષ્મ વેદ, એ સૂક્ષ્મ વેદ કા જ્ઞાન સદગુરુ કી પાસ હે. જેને મહાપુરુષે એ સૂક્ષ્મ વેદને, જે તત્વને જાણ્યું એને અલખ કયો તો ભલે, આત્મા કયો તો ભલે, ઈશ્વર કયો તો ભલે. બાકી વેદ વાંચવાથી કે બીજા કોઈ ગુરુ ધારણ કરવાથી અવિનાશીની ખબર પડે નહીં. અવિનાશી એટલે શું? અવિનાશીને આપણે યાદ કરવો હોય, ભલે આપણે સુવાક્ય લખ્યું હોય કદાચ કે અવિનાશીને યાદ કરી આનંદમાં રહેવું, તો અવિનાશી એવું શું હશે? એ તો મારા વાલા સદગુરુના શરણે ગયા પછી અવિનાશીની ખબર પડે છે. જેને સંતોએ આત્મા કીધો છે, અલખ કીધો છે, પરમાત્મા કીધા છે, એ આત્મા મનુષ્ય દેહ મળ્યા પછી જો ઓળખાય નહીં તો ભારતના મહાપુરુષોએ શબ્દો ભારતમાં એવા મૂક્યા રમતા કે લાલન જેને આત્મ નહીં ઓળખાયા એ મિથ્યા જગતમાં આવ્યા.